આહ. એક તો આ તડકો અને એમાંય આ છકડાએ તો લોહી પીધા હે યાર. ઓય, આ પિસ્તાલીસ ડિગ્રીમાં તું શાંતિ રાખજે હો, નકર તારી હારે સંબંધ બગડી જાય.
એ તો વેચી નાખ.
હું પણ હું
આ રિક્ષા વેચી નાખ.
ક્યાં વેચું, કોને વેચું, આનું આવે હું? ક્યાં વેચું, કોને દઉં, કોણ દે આના આટલા રૂપિયા? પચાસ હજાર રૂપિયા તો માંડ આવે ભાઈ આના.
અરે પચાસ હજાર થી વધારે આવે તો ઈ પૈસામાં થોડાક પૈસા ઉમેરીને ડાઉન પેમેન્ટ ભરી દે અને નવી ગાડી લઈ લે.
પણ ભાઈ પછી હપ્તો તો ભરવો ને, હપ્તો કેવડો આવે?
અરે ભાઈ, હપ્તોય તને પરવડે એવડો, સૌથી સરળ ફાઇનાન્સ.
પણ ભાઈ મારા જેવા નાના માણસને આવી ફેસિલિટી કોણ દે?
Ashok Leyland.
Ashok Leyland?
હા, અશોક લેલન.
તો તો ભાઈ મારું સપનું હતું કે હું મોટી ગાડી લોડિંગ લઈ લઉં એમ. મારું સપનું કોણ પૂરું કરશે ભાઈ?
અશોક લેલન. તારા એકના નહીં, તારી જેવા કેટલાય નાના માણાના સપના અશોક લેલને પૂરા કર્યા છે.
હે ભાઈ, તો મારું સપનું પૂરું થશે, હું પણ ગાડીનો માલિક બનીશ.
શું કામ નહીં મારા ભાઈ? હા તો દોસ્તો, જાગો અને હવે જિંદગી જીવો તમારા જોશમાં અશોક લેલન. હાલ મારા ભાઈ, હાલ હાલ કરીએ જિંદગીની નવી શરૂઆત અશોક લેલન ને સંગાત. જવા દે અશોક લેલન ના શોરૂમે.
ઓ આવો રઘુભાઈ, આવો.
અરે સાહેબ, આ મારા ભાઈબંધ છે કુલદીપભાઈ, ઈ છે છકડા વાળા. હવે એને છકડામાંથી ગાડી વાળા કરવા છે.
હાલો હાલો, બતાવી દઈએ આપણે ગાડી, ગાડી વાળા કરી દઈએ.
હલો, આ છે Ashok Layland Bada Dost આઈ ટુ અને આ છે અશોક લેલન આઈ ફોર બડા દોસ્ત.
બડા દોસ્ત?
અરે મોટો દોસ્ત. હવે કરો તમારા સપનાને સાકાર અશોક લેલન ને સંગાત. હા તો દોસ્તો, હવે કોઈ મંજિલ દૂર નથી. ચાલો તમારા જોશમાં અશોક લેલન બડા દોસ્ત. હવે પિચોતેર વર્ષથી તમારી સેવામાં અશોક લેલન બડા દોસ્ત. અશોક લેલન બડા દોસ્ત, પાવરફુલ એન્જિન સાથે અને અવિશ્વસનીય ઇન્ટેરિયર સાથે અશોક લેલન બડા દોસ્ત.
ભાઈ, વાહનમાં વોરંટી?
અરે ભાઈ, ઓટો ઇન્ડસ્ટ્રીઝમાં સૌથી વધારે વોરંટી આપતી કંપની અશોક લેલન્ડ, બે લાખ કિલોમીટર અને પાંચ વર્ષની વોરંટી સાથે.
ભાઈ, વાહનનું મેન્ટેનન્સ અને બીજા ખર્ચાઓ?
અરે, એલસીવી વાહનમાં સૌથી ઓછા ખર્ચમાં સંતોષકારક સર્વિસ, મારામ અશોક લેલન્ડ.
ભાઈ, એવરેજ?
અરે, પંદર થી સત્તર કિલોમીટરની એવરેજ આપતી એકમાત્ર કંપની અશોક લેલન્ડ. હવે તમારી જિંદગીને કરશે હોસ્ટ Ashok Layland Bada Dost.
ઓ ભાઈ, ઓ ભાઈ, આ રસ્તામાં કઈ હેરાનગતિ થાય તો મેન્ટેનન્સ ને સર્વિસ નું હું?
અરે મોટા, ખાલી રાજકોટમાં જ નહીં, જામનગર, ખંભાળિયા, પોરબંદર, ઉના, જુનાગઢ વિશ્વાસપાત્ર સર્વિસની સેવા અશોક લેલન્ડ. ચાલતા ચાલતા રસ્તા ખતમ થઈ જશે, ફાયદા નહીં, કોઈ પણ છુપો ખર્ચ નહીં, ખોટા વાયદા નહીં. અશોક લેલન્ડ Bada Dost. હા તો દોસ્તો, રાહ શેની જુઓ છો? આજે જ બુક કરાવો તમારી જિંદગીનો ખરો દોસ્ત અશોક લેલન્ડ Bada Dost. આવી ગયો છે તમારી જિંદગીનો ખરો દોસ્ત અશોક લેલન્ડ Bada Dost. Gopinath motor private limited, survey number એકસો ઓગણપચાસ પી, વાવડી, ગોંડલ રોડ, રાજકોટ. અશોક લેલન્ડ. દોસ્તો, એલસીવી વાહનની ખરીદી હોય તો અશોક લેલન્ડ માંથી જ હોય. બાકી તમને તો ખબર છે સાહેબ, ખેતરવારીના હમ. આ Ragho બોલે એટલે લોઢામાં લીટો જ હોય. અશોક લેલન્ડ, તમારા સપનાની લેલન્ડ.